તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો આજ આપણે હાજર છીએ Sanjivni Yojna ચેનલમાં. તો આજ આપણે દેવાના છીએ એક રેશન કાર્ડ વિશે એક અગત્યની માહિતી. જો કે કારણ કે તમે ekyc ન કર્યું હોય તો 31 સપ્ટેમ્બર પહેલાં કરાવી લેજો, કારણ કે ekyc વગર તમારું રેશન કાર્ડ શરૂ નહીં રહે. જો કે માનો કે આપણે 5-6 જે રેશન કાર્ડમાં નામ હોય અથવા 6 નામ હોય, 3 નામ હોય, 2 નામ હોય, તો એમાંથી એક પણનું નામ નહીં હોય તો તેનું નામ નીકળી જશે. વ્યક્તિ છે એનું નામ જો નહીં હોય તો એનું નામ આપણે હજુ તો કેડ પણ બંધ થઈ શકે છે. તો એના માટે આપણે ekyc કરવાનું ફરજિયાત. તો કે એની અંદર અત્યારે પહેલાં આપણે તાલુકામાં જવું પડતું, મતલબમાં જે કે આપણે કોર્ટ હોય, જો કે ત્યાં જઈને આપણે કરાવવું પડતું હતું અને પ્લસ આપણા મોબાઈલમાં પણ થતું. એટલે હવે મોબાઈલમાં થવાનું બંધ કરી દીધું છે, એની વેબસાઇટ બંધ કરી નાખી છે. ઓકે, જો કે મોબાઈલમાં કરાવવું હતું તો એના માટે તમારે આધાર કાર્ડ મોબાઈલ નંબર હારે લિંક હોવો ફરજિયાત હતો અને હવે અત્યારે આપણે અંગૂઠા વડે કરવી નાખ્યું છે. જો કે એના કારણે જો કે આપણે ના જઈએ એટલે તરતો તરત આપણું કામ થઈ જાય. અને એ ના પણ બહુ મોટી મોટી લાઈન થતી, કારણ કે 10-10 ગામ આપેલા હોય એક તાલુકા દીઠ, તો કે 10 ગામના માણસો બધા જાય તો બહુ મોટી લાઈનો થતી. એટલે એના કારણે સરકારે એક મોટો નવો નિર્ણય લીધો છે કે આપણે જે ગ્રામ પંચાયત હોય ત્યાં આ eKYCનું ઓપ્શન આપી દીધું છે. જો કે એ ગ્રામ પંચાયતના ફરજ બજાવતા વીસીએને રેશન કાર્ડ ધારકોની ekyc કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો અને એક સભ્ય દીઠ વીસીએને 5 રૂપિયા મળે છે. મતલબમાં આપણે કાંઈ રૂપિયો દેવાનો થતો નથી અને સરકાર દ્વારા એ જાહેરાત કરવામાં આવી હતી. તો કે હાલમાં જ એ પોર્ટલ પણ ચાલુ થઈ ગયું છે. સરકાર દ્વારા એક વેબસાઇટ લોન્ચ કરી નાખી છે. માનો કે કેમ એક વેબસાઇટ હોય તો એના થકી આપણે ન કરી શકીએ, ઓકે, આપણે મોબાઈલ દ્વારા કરી શકીએ નહીં. તો કે એ કરવાનું રહેશે. જો કે આપણે એક ગામ હોય એની અંદર જે 7 બાર 8 કાઢતો હોય જે વ્યક્તિ, એને એવું કામ સોંપ્યું છે. જો કે માનો કે આપણે ગ્રામ પંચાયત હોય ના એક કમ્પ્યુટર હોય કે એ જગ્યાએ ના આપી દીધું છે સરકાર દ્વારા. જો કે તમારી છેલ્લી તારીખ છે 31 સપ્ટેમ્બર. 31 સપ્ટેમ્બર પહેલાં ફરજિયાત બધાને કરાવવાનું રહેશે અને જેનું નહીં થાય અને એનું નામ નીકળી જશે. ekyc કરાવવાનું ફરજિયાત થઈ ગયેલું છે. ઓકે, તો બસ આજની આ નવી અપડેટ હતી, એટલે મેં કીધું આપણે આપણા ભાઈઓને જણાવી દઈએ. ગુજરાતી ભાઈઓ અત્યારે કોઈ બાકી રહે, અત્યારે ગુજરાતી ભાઈઓ બાકી રહે એવું બને નહીં, અને જો હોય તો જલ્દીથી આવજો. તો આજ માટે એટલું જ તી. તો હવે મળીએ નવા વીડિયો માટે. તો ચાલો, બાય બાય.